ૐ ગણેશ, જય સિયારામ. જો જીવનમાં સુખી થવું હોય, સંધ્યાકાળે ક્યારેય આ કામ નહીં કરતા. સંધ્યાકાળે ક્યારેય આ કામો નહીં કરતા. કયા કયા કામો આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. સૌથી પહેલું કામ, સંધ્યાકાળે ક્યારેય સંભોગ નહીં કરતા. ક્યારેય પણ સંભોગ સંધ્યાકાળના સમયે નહીં કરતા, નહીં તો તમારા પરિવારમાં, તમારા જીવનમાં અને તમારા બાળકોને અને તમને ક્યારેય કોઈ વ્યક્તિ નિરોગી નહીં રાખી શકે. તમે રોગી થશો, આવનારી પેઢી રોગી થશે, બાળકો પણ જે જન્મ લેશે કોઈના કોઈ રોગ સાથે લેશે અને ઘરમાં દુઃખ, દરિદ્રતા, ઝઘડા અને ક્લેશનું વાતાવરણ સદાય માટે સ્થિર રહેશે. લક્ષ્મીજી તમારા ઘરના આંગણે પણ નહીં આવે તો ઘરમાં આવવાની તો વાત જ નહીં રહે. પહેલું કાર્ય, સંધ્યાકાળે ક્યારેય સંભોગ નહીં કરવાનો. બીજા નંબરમાં, સંધ્યાકાળે ક્યારેય નખ નહીં કાપવાના, નખ નહીં કાપવાના. આંગળાઓ જે ફોડવાની આદત હોય છે, આંગળાઓ નહીં ફોડવાના, નહીં તો લક્ષ્મીજી રુષ્ટ થશે અને ઘરમાં સ્થિર લક્ષ્મી, સ્થાયી લક્ષ્મી ક્યારેય પ્રાપ્ત નહીં થાય. ત્રીજું કામ, સંધ્યાકાળે ક્યારેય વાળ કપાવવાના નહીં અથવા શરીરના અંગો પરથી વાળ ક્યારેય સંધ્યાકાળે ઉતારવાના નહીં, નહીં તો તમારા જે કંઈ ઋણ હશે ને એ ઋણ મુક્ત થવાની જગ્યાએ તમારા શરીર ઉપર, તમારા જીવન ઉપર, તમારા પિતૃઓનું, ગ્રહોનું અને દેવી દેવતાઓનું ઋણ જે છે એ વધતું જ જશે. ચોથા નંબરમાં, સંધ્યાકાળે ક્યારેય પણ ઘરમાં ક્લેશ, કલહ આદિ ક્યારેય નહીં કરવો, કારણ કે એ સંધ્યાકાળના સમયે આસુરી શક્તિઓની જે જાગૃતતા થાય છે એ, એના સિવાય પિતૃઓ અથવા દેવી દેવતાઓ માટે આપણે દીવો કે આદિ કરીએ તો એના દ્વારા આપણે જે આપણા પિતૃઓને આપણા પરિવારને બતાવીએ છીએ અથવા આપણા પિતૃઓ હોય સંધ્યાકાળે આપણા પરિવારને જોવા માટે આવે, એટલે એ પિતૃઓ જે છે એ રુષ્ટ થશે, આપણી ઉપર એમના આશીર્વાદ નહીં પ્રાપ્ત થાય. બીજું કે સંધ્યાકાળે દીવો કરવાથી લક્ષ્મીનું પણ આગમન થતું હોય છે, એ લક્ષ્મીજી પણ રુષ્ટ થઈ જશે, એ પણ નહીં આવે. અને જ્યાં ક્લેશ હોય, દુઃખ હોય, દરિદ્રતા હોય ને ઝઘડા અને વાદ વિવાદ હોય ત્યાં લક્ષ્મીજી ક્યારેય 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 આવે નહીં. તો સંધ્યાકાળે ક્લેશ, ઝઘડો આદિ કંઈ પણ કરવું નહીં. સંધ્યાકાળે તમે કોઈ પણ કામ કરતા હોય, કોઈ પણ, ધ્યાનથી સાંભળો, તમે છોકરાઓ હોય તો ભણતા હોય, તમે કોઈ બિઝનેસ કરતા હોય તો વ્યાપારમાં, તમે કોઈ જગ્યાએ કદાચ સંધ્યાકાળના સમયે તમારે યાત્રા માટે નીકળવાનું હોય, એટલીસ્ટ વધારે નથી હું કહેતો, 5 મિનિટ માટે શાંતિ રાખવાની ને 5 મિનિટ મેડિટેશન જેવું ધ્યાન રાખીને તમે ગમે તે જગ્યાએ હોય, ઘરમાં હોય તો વધુ સારું, મંદિર સામે બેસી દીવો કરીને આંખો બંધ કરીને ભગવાનની કાં તો માળા કરો, કાં તો ભગવાનની ધ્યાન કરો. કશુંય ના આવડે, કંઈ ના આવડે, સરસ આસન ઉપર બેસી પલાઠી વારીને મનમાં બસ નારાયણ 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 નારાયણ, અને નારાયણ એટલે ભગવાન વિષ્ણુ, બીજા કોઈ નારાયણની હું વાત નથી કરતો. તો ભગવાન વિષ્ણુનું, શ્રી હરિનું, ભગવાન વિષ્ણુનું, નારાયણનું સ્મરણ કરવું, આટલું કાર્ય કરશો તો તમને જીવનમાં કોઈ તકલીફ ક્યારેય પડશે નહીં. સંધ્યાકાળે જે મેં તમને કામ બતાવ્યા એ ક્યારેય નહીં કરતા, અને જે એક કામ મેં તમને કીધું એ અવશ્ય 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 કરજો. અને સંધ્યાકાળનો સમય દરેક જગ્યાએ અલગ અલગ હોય છે દેશકાળ પ્રમાણે. અને સંધ્યાકાળ એટલે સૂર્યનો અસ્ત થવો, ચંદ્રનો ઉદય થવો, એનું નામ સંધ્યાકાળ છે. જ્યારે બે કાળ ભેગા થાય એનું નામ છે સંધ્યાકાળ, સંધિકાળ. તો સંધ્યાકાળમાં સુખી થવું હોય તો મેં જે કામ કીધા એ ક્યારેય નહીં કરતા, જે શાસ્ત્રોએ કીધા છે એ કામ ક્યારેય નહીં કરતા. બસ એક કાર્ય કરવાનું જે મેં તમને કીધું, દીવો કરીને શાંતિથી બેસીને 5 મિનિટ ભગવાનનું સ્મરણ કરવાનું. આ વસ્તુ આ વિશેષ રૂપથી ધ્યાન આપજો. આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.